Sri Sripad SriVallabh Charitramrut adhyay 28. Shripad Venkateshwara ભગવાન છે. વિષ્ણુ મહાવિષ્ણુ, લક્ષ્મી મહાલક્ષ્મી, સરસ્વતી મહાસરસ્વતી, કાલી મહાકાલી સ્વરૂપનું વર્ણન. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી લગ્ન માટે સુયોગ્ય પાત્ર મળી રહે છે. તે શુક્રવારનો શુભ દિવસ હતો. શ્રી વાસવી કન્યકા દેવીના જયંતીનો ઉત્સવનો પરમ મંગલ દિવસ હતો. પ્રાતઃકાળે જ Sripad પ્રભુ કૃષ્ણા નદીના જળ પરથી ચાલતા ચાલતા સામેના કિનારે પહોંચ્યા. અમે નાવડીમાં બેસીને સામે કિનારે આવ્યા. તે સમયે સવારના 7 વાગ્યા હતા. તિરુમલા મહાક્ષેત્રમાં શ્રી વેંકટેશ્વર સ્વામીની શ્રી લક્ષ્મી સ્થાન તરફથી પૂજા અર્ચના સ્વીકારવાનો તે શુભ સમય હતો. Sripad શ્રીવલ્લભે ગઈકાલે ખેતરના માલિકે નિર્માણ કરેલી ગૌશાળામાં પ્રવેશ કરી ત્યાં ધ્યાનસ્થ બેઠા. તે જ સમયે અમે પણ ગૌશાળામાં પહોંચ્યા. પંચદેવ પહાડ વિસ્તારમાં Sripad પ્રભુનો સત્સંગ પ્રારંભ કરવાનો તે મંગળમય સમય હતો. એકદમ આશ્ચર્યકારક રીતે Sripad પ્રભુનો દેહ એકાએક તેજઃપુંજ જેવો થતો હતો. તે મહાતેજ ચારે દિશાઓમાં ધીમે ધીમે વ્યાપી રહ્યું હતું. તે સમયે પ્રભુનું શરીર પ્રાકૃતિક શરીર પ્રમાણે ન દેખાતા એક અત્યંત તેજોમય મૂર્તિ પ્રમાણે દેખાતું હતું. થોડા સમય પછી Sripad પ્રભુ ગૌશાળામાંથી બહાર આવ્યા. સૂર્યના તડકામાં સર્વસાધારણ મનુષ્ય પ્રમાણે તેમની છાયા ભૂમિ પર દેખાતી, પરંતુ આજે આશ્ચર્ય, તેમનો પડછાયો ભૂમિ પર દેખાતો ન હતો. ચાલતી વખતે માટીમાં તેમના પદચિહ્નો હંમેશા દેખાતા હતા, પરંતુ આજે એક પણ પદચિહ્ન માટીમાં ઉપસ્યું ન હતું. તેમણે સૂર્ય પ્રતિ તીક્ષ્ણ નજરથી જોયું. તેમનું શરીર દિવ્ય તેજથી વ્યાપ્ત થઈ વિશાળ થતું હતું. થોડા જ સમયમાં અમારી દ્રષ્ટિ સામે Sripad પ્રભુનું તે તેજોમય સ્વરૂપ સૂર્યમાં વિલીન થયું. તે સૂર્યબિંબમાં અમને એક દિવ્ય શિશુના દર્શન થયા. તે બાળરૂપ પૃથ્વી તરફ વેગથી આવતું હતું. તે બાળકના ચરણ પૃથ્વીને સ્પર્શતા જ અમારી આંખો અંજાઈ ગઈ અને અમને દેખાતું બંધ થયું. Sripad પ્રભુ મંદ હાસ્ય કરતા હતા.
Sripad પ્રભુએ પુનઃ સૂર્ય તરફ તીક્ષ્ણ નજરથી જોયું. તે સમયે અમને સર્વ વસ્તુઓ સ્પષ્ટ દેખાવા લાગી. અમને પણ તેઓશ્રીએ સૂર્ય પ્રતિ જોવા કહ્યું. અમને તે લાલાશ પડતા સૂર્યબિંબમાં અત્યંત સુંદર એવી એક તેજસ્વી બાલિકા દેખાઈ. તે બાલિકા હાસ્યવદનથી પૃથ્વી તરફ આવતી હતી. તેના ચરણ પૃથ્વીને અડકતા જ અમને ફરી દેખાવાનું બંધ થયું. અમે આશ્ચર્યચકિત થઈ ચારેકોર જોવા લાગ્યા. તે નિર્દોષ અને મોહક બાલિકાએ અમારા પ્રતિ નજર કરી અને હાસ્ય કર્યું. તે સમયે અમને સર્વ દેખાવા લાગ્યું. તે બાલિકાને Sripad પ્રભુએ અત્યંત પ્રેમથી આદરથી ઉંચકી લીધી. તે સમયે Sripad પ્રભુની ઉંમર 16 વર્ષની અને તેમના જેવી જ દેખાતી તે અપરિચિત કન્યાની ઉંમર 3 વર્ષની દેખાતી હતી. કન્યાએ શરીર પર જરીથી ગૂંથેલા દિવ્ય રેશમી વસ્ત્ર પરિધાન કર્યા હતા અને તેને શોભે તેવા દિવ્ય અલંકારો પણ ધારણ કર્યા હતા. તે બાલિકા અને Sripad તે ગૌશાળામાં ગયા. હું અને ધર્મગુપ્ત આ અદ્ભુત દ્રશ્ય અત્યંત આશ્ચર્ય, ભય અને સંભ્રમ આ ત્રિવિધ ભાવો સાથે જોતા હતા. મારા મનમાં શંકા આવી કે આ બધું ઇન્દ્રજાળ તો નથી ને? મારા મનના વિચારો જાણી Sripad પ્રભુ બોલ્યા, અરે શંકર ભટ્ટ, આ કંઈ ઇન્દ્રજાળ નથી. આ મારો સ્વભાવગત ધર્મ છે. આ મારી દિવ્ય પ્રકૃતિ છે. મારા સંકલ્પથી જ ભૂમિ એ આકાશ થાય છે. મારા સંકલ્પ અનુસાર બ્રહ્મા સૃષ્ટિનું નિર્માણ કરે છે. ત્યાર પછી જ સર્જનમાં જુદા જુદા પ્રકટીકરણ કરવામાં આવે છે. કુદરતના બળો જે અદૃશ્ય હોય છે તે સર્જનના રૂપ અને ગુણોથી માણસની સમજણમાં લાવવામાં આવે છે. જ્યારે હું કહું છું કે હું બ્રહ્માનું રૂપ છું, તેનો અર્થ એ છે કે હું સર્જન માટે બ્રહ્માને પ્રેરણા કરું છું. બધા જ ઉત્પન્ન થયેલા જીવાત્માઓ અને સર્જન પામેલી બધી ચીજોને થોડા સમય નિભાવવામાં આવે છે એ વિષ્ણુનું કાર્ય છે. હું તે મહાવિષ્ણુ છું અને વિષ્ણુને તે કાર્ય કરવા માટે પ્રેરણા આપું છું. સરસ્વતી એ અલગ છે અને મહાસરસ્વતી અલગ છે. સરસ્વતી એ સર્જનને લગતા જ્ઞાનનું સ્વરૂપ છે અને મહાસરસ્વતી એ દેવી છે જે સરસ્વતીને પ્રેરણા અને બળ આપે છે. સર્જન એ પોષણ માટેની ભૌતિક સમૃદ્ધિ માટેની જવાબદારીનું સ્વરૂપ છે. મહાલક્ષ્મી એ અનઘા દેવી છે જે લક્ષ્મીને પ્રેરક છે અને શક્તિ આપે છે.
સર્જન એ કાલીનું સ્વરૂપ છે અને મહાકાલી એ અનઘા દેવી જે કાલીને ઉશ્કેરે છે અને બળ આપે છે. અનઘા લક્ષ્મીનો અનઘ એટલે મારું દત્ત સ્વરૂપ છે. મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી આ ત્રણેયનું સંયુક્ત એક વિશિષ્ટ દિવ્ય માતૃત્વ સ્વરૂપ એટલે જ અનઘા લક્ષ્મીનો આવિર્ભાવ. આ જ કારણથી અનઘા લક્ષ્મીએ મહાસરસ્વતી, મહાકાળી અને મહાલક્ષ્મી આ ત્રણેય રૂપો સંયુક્ત રૂપે ધારણ કરેલી તાદાત્મ્ય સ્થિતિનું સ્વરૂપ છે. આ ત્રણેય દેવતાઓની આધારરૂપ અને અતીત દિવ્ય શક્તિ છે. મારું અનઘ સ્વરૂપ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર આ ત્રણેય સંયુક્ત થઈ તાદાત્મ્ય સ્થિતિ ધારણ કરી. આ ત્રણેયની આધારરૂપ ત્રિશક્તિરૂપિણી અનઘા તેને મારા ડાબા ભાગે ધારણ કરેલી છે. તે મારું શક્તિ સ્વરૂપ છે. ત્રેતા યુગમાં સાવિત્ર કાઠ ચયન યજ્ઞના ફળ સ્વરૂપે મારા ભવ્ય દિવ્ય એવો અર્ધ નારીશ્વર સ્વરૂપના આધારે જ પીઠિકાપુરમમાં Sripad SriVallabh રૂપે અવતાર થયો. અત્યારે તમે જે સ્વરૂપ જુઓ છો તે સ્વરૂપ મહાલક્ષ્મી અને મહાવિષ્ણુનું જ સ્વરૂપ છે. મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી એ ત્રણેયનું ચૈતન્ય પદ્માવતી દેવીમાં સમાયેલું છે. તેનું સ્વરૂપ માત્ર મહાલક્ષ્મીનું જ છે, પરંતુ શક્તિ માત્ર ત્રણેયની છે. આ પ્રમાણે પદ્માવતી દેવીએ ત્રણેય શક્તિનો આધાર અતીત એવી પરાશક્તિ સ્વરૂપ જ છે. શ્રી વેંકટેશ્વરનું રૂપ એટલે બૃહદાકાર બ્રહ્માને, વિરાટ રૂપી વિષ્ણુને, પ્રલયકાલ રુદ્રને એટલે જ મહાકાલને પોતાના દિવ્ય ચૈતન્યમાં લીલાથી ધારણ કરી તેમનો જ આધાર અને અતીત રહેલું પરબ્રહ્મનું સ્વરૂપ જ છે. Sripad SriVallabh એટલે જ માયારૂપી શ્રી પદ્માવતી વેંકટેશ્વર જ અર્ધનારી સ્વરૂપમાં છે. Sripad પ્રભુનું આ વક્તવ્ય સાંભળ્યા પછી મેં કહ્યું કે ગુરુ સાર્વભૌમનો જય જયકાર હો. આપ એક વખત પોતાને શ્રી પદ્માવતી વેંકટેશ છું એમ કહો છો અને થોડા સમય પછી હું અનઘા લક્ષ્મી સહિત અનઘ છું એમ કહો છો. મારી મંદ બુદ્ધિને તે સમજાતું નથી. આપ મારા પર કૃપા કરી તે વિશે પ્રકાશ પાડો. તે સમયે દીનાનાથ સદગુરુ Sripad પ્રભુએ કહ્યું કે મહાલક્ષ્મી અને પદ્માવતી આ મૂળતઃ એક જ તત્વ છે. તે જ્યારે મહાલક્ષ્મી તત્વ સ્વીકારે છે ત્યારે મારામાંથી વિષ્ણુ તત્વનો પ્રાદુર્ભાવ થાય છે.
અને તે જ્યારે પદ્માવતીનું તત્વ સ્વીકારે છે ત્યારે મારામાંથી તેના પ્રભુ વેંકટેશ્વર તત્વનો આવિર્ભાવ થાય છે. જ્યારે જ્યારે સગુણ સાકાર તત્વોનો આવિર્ભાવ થાય છે તે તે તત્વોની મર્યાદા, તેમના આધાર આદિ બાબતોનું અચૂક પાલન કરવું પડે છે. ઉત્તમ શક્તિ કે જે મારી દૈવી બેન છે તે મારા કૃષ્ણના અવતાર વખતે યોગમાયા તરીકે અવતરી અને આકાશમાં ઉડી ગઈ. આજે તે જ શ્રેષ્ઠ તપઃસંપન્ન એવા યોગી, મુનિ, મહર્ષિ આદિની ઘોર તપસ્યાથી વાસવી કન્યકા રૂપે પ્રગટ થઈ છે. કેટલાક વિશિષ્ટ કારણોને લીધે મારે પીઠિકાપુરમમાં અવતાર લેવો પડ્યો. જે નજરે દેખાય તેને જોતા રહેવું. મારું અવતાર તત્વ એ દિવ્ય વિનોદી લીલા કરવા માટે જ છે, તે તમને સમજાયું જ હશે. Sripad પ્રભુએ વધુમાં કહ્યું કે હે શંકર ભટ્ટ, આ પંચદેવ પહાડ પર ઘડેલી લીલાઓનું, જોયેલા દ્રશ્યોનું જે રીતે અનુભવ્યું તેવા જ શબ્દોમાં તેનું વર્ણન ચરિત્રામૃતમાં કરજે. તે ભવિષ્યના ભક્તોને આહ્લાદદાયક અને સ્ફૂર્તિદાયક ઠરશે. અનેક શંકા કુશંકાઓનું સમાધાન તેમાં મળશે. સાધકોને આ ગ્રંથ દ્વારા અને લીલા પ્રસંગો વડે ભક્તિ માર્ગ સુલભ થશે. આ વક્તવ્ય પછી Sripad પ્રભુની વાણીએ વિશ્રામ લીધો. અમે આશ્ચર્યચકિત થઈ તેમને નિરખી જ રહ્યા હતા. તેટલામાં Sripad પ્રભુનું સ્વરૂપ દિવ્ય તેજથી ચમકવા લાગ્યું. તે દિવ્ય તેજમાં જ શ્રી પદ્માવતી દેવીનો, શ્રી વેંકટેશ્વર ભગવાનનો આવિર્ભાવ થયો. અધ્યાય 28 સમાપ્ત. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.